નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને અત્યારે ઊભો છું વઘઈ સર્કલ પાસે અને આજે 20 તારીખ છે. ધારાસભ્ય અનંત પટેલ દ્વારા એક ચેતવણી આપવામાં આવી હતી, રેલી કરવામાં આવશે વઘઈ ખાતે અને જે પોલીસ દ્વારા 14 તારીખની રેલી હતી અને પબ્લિકને વઘઈ ખાતે રોકી દેવામાં આવતું, રસ્તા બ્લોક કરી દેવામાં હતા, લોકોને ડિટેન કરી દેવામાં આવતા. ડિટેનના સંદર્ભમાં પોલીસની દમનગીરી સામે ધારાસભ્ય અનંત પટેલે રેલી કરવાનું નક્કી કર્યું હતું અને પોલીસ સ્ટેશનની અંદર સભા કરવાનું નક્કી કર્યું હતું અને આજે અહીંયા લોકો રેલીમાં ઉપસ્થિત થવા, રેલીમાં સામેલ થવા લોકો આવી રહ્યા છે. પણ વરસાદનો માહોલ છે, વરસાદની સાથે જ રેલી પણ શરૂ થવાની તૈયારી કરી રહ્યા છે. જ્યારે આપણી સાથે લોકો છે, આપણે લોકો સાથે વાત કરવાના પ્રયત્ન કરી રહ્યા છીએ, કારણ કે વરસાદનો માહોલ છે, વરસાદ પૂરજોશમાં વરસી રહ્યો છે અને લોકો રેલીમાં ઉપસ્થિત છે. આપણે લોકો સાથે પ્રયત્ન કરીશું વાત કરવાનો. કોઈકને આપણે પૂછીએ. કાકા, કાથી આવ્યા? કાથી આવ્યા? હા, અંબાચીકાર. શાના માટે આવ્યા આજે અહીંયા?
આજે છે ને.
હા, શાના માટે?
ડેમને માટે.
હા, ડેમના માટે. ડેમના માટે એટલે શું, મને સમજાવશો? તમને શું ખબર છે એના માટે?
પહેલા તું બોલ.
હા, તમે આવી જાઓ, આ બાજુ આવો, આ બાજુ આવો. આપણે બીજા. હા, ક્યાંથી આવ્યા તમે?
ગંબાચીકાર.
શાના માટે આવ્યા આજે?
અમે અમારો ડેમ ગામમાં બાંધવાનો એના વિરોધમાં અમે આવેલા છે.
તો ડેમના વિરોધમાં છે. ડેમમાં ડુબાણમાં તમારું પણ છે કે?
અમારું ગામ ડુબાણમાં જતું.
ડુબાણમાં તમારું.
પાયો અમારું ગામ.
મેઇન પાયો તમારા ગામમાં છે. તમારા ગામની વસ્તી કેટલી?
અમારા ગામની વસ્તી 700 800 ને આસપાસ ખરી.
800 ની આસપાસ વસ્તી છે. આખું ને આખું ગામ ડુબાણમાં જાય છે?
આખું ગામ ડુબાણમાં જાય.
આજુબાજુના કેટલા ગામ ડુબાણમાં જાય?
આજુબાજુના 11 ગામો ડુબાણમાં જાય.
11 ગામો ડુબાણમાં જાય. તમે આ લડત કેટલા વર્ષોથી ચલાવો છો?
લડત 2022 તો અમારી ચાલુ છે. ત્યારે રદ કર્યો અને હમણાં 2025માં પાછો આ રિવર લિંક પ્રોજેક્ટ બહાર પાડ્યો, એટલે પાછો અમે 14 તારીખે પાછા આંદોલન પર ઉતરેલા છે.
ઉતરેલા છે. તો સ્થાનિક નેતા અને તમારા વિસ્તારના નેતા અને સાંસદશ્રીને બધા જ કહે છે કે ડેમ રદ કરેલો છે, તો આંદોલન શાના માટે, એવો પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
સાહેબ, અમારો એક જ સવાલ છે, ડેમ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ જ ના હોય તો મારે સાંસદ સાહેબને પણ કેવું છે, ધારાસભ્ય સાહેબને પણ કેવું છે કે તમે અમારા વચ્ચે આવો, આદિવાસી સમાજમાં આવો અને અમને શાંતિથી સમજાવો કે આ ડેમ રદ થયેલો છે. પણ સાહેબ, અમને ખબર છે રદ કેવી રીતે, કારણ કે રદ રદ શબ્દ એ વપરાય પણ અમારો જે aadivashi samaj ખતરેમાં છે એ કોઈ અમને સમજાવવા આવતા નથી. ને જે કંઈ અમારો જે રાષ્ટ્રપતિ છે કે
રાજ્યપાલ, હા,
રાજ્યપાલ એ જ્યાં સુધી સિગ્નેચર ના કરે ત્યાં સુધી આ ડેમ રદ થાય નહીં. સરકારનો પ્રોજેક્ટ છે પણ આદિવાસી ખતરેમાં છે.
તમને એવું કોણે કીધું કે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સહી કરશે તો જ? તમે કેટલું ભણેલા છો?
સાહેબ, મેં છઠ્ઠા સુધી જ ભણેલો છે, મને વધારે કંઈ પેલો એ નોલેજ નથી મારામાં.
હા હા હા
પણ જે આપણે ધારાસભ્ય અનંતભાઈ એ આગેવાની કરે છે, એ લોકો અમને અનુચ્છેદ 5નો નિયમ બતાવે છે.
હા હા હા
અનુચ્છેદ 5નો નિયમ એવો છે કે આપણા ગામમાં કોઈ પણ વિકાસ કરવો તો ગ્રામ સભાનો ઠરાવ લેવો પડે.
હા
ગ્રામ સભા ઠરાવ પછી રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારમાં મોકલે, એના પછી વિકાસ થાય છે. પણ આ લોકો અમને વિકાસના નામે વિનાશ કરવા માટે એ વિચાર કરે છે.
હા હા હા.
એટલે અમે પ્રકૃતિ, અમારું ઘર, જમીન, જાયદાદ અમારું ડુબાણમાં જવાનું છે, એના માટે અમે વિરોધ છે.
જે રીતે તમને ધરમપુર જવા દેવામાં આવેલા તે દિવસે 14 તારીખે અહીંયા રોકી રાખવામાં આવેલા હતા, એના માટેની આજે વિરોધની રેલી છે, તો પોલીસે કેમ રોકી રાખ્યા?
હા સાહેબ, એ લોકોને અમે કીધું કે અમે રેલીમાં આંદોલન કરવા જતા છે.
હા
અમે શાંતિપૂર્વક 2022માં રેલી કરી ત્યારે કોઈ પણ પોલીસ સાથે સંઘર્ષ ન થયો કે આપણા ભાઈઓ આદિવાસી ભાઈઓ સાથે કોઈ પણ સંઘર્ષ નથી કર્યો.
હા
અમારો સમાજ, અમે અમારો હક ને અધિકાર માટે અમે લડવાના તૈયાર છે.
હા
પણ જ્યારે અમે 2024, 2025માં જ્યારે 14 તારીખે રેલીમાં નીકળ્યા ત્યારે અમારા ગામ જામલાપાડાથી અમારું ગામ ડિટેન કરવામાં આવ્યો ને સીધા અમે ડિટેન કર્યો એટલે વઘઈ રસ્તા ત્રણ રસ્તા પર આવ્યા.
22, હા 25માં, હા હા
ત્રણ રસ્તા પરથી અમને પોલીસ મિત્રોએ કીધું કે ડિટેન કરવાના છે, પણ અમે કીધું કે અમારા આગેવાન નથી, અમે કોઈ લડવાયા નથી, પણ અમારો સમાજ ખતરેમાં છે એટલે અમે ત્યાં ધરમપુર અમારો અનંત પટેલ સાથે અમે એ રેલીમાં જોડાવાની અમે
હા હા હા. ત્યાં શું વાત થાય છે, ડેમ છે નથી છે, કોઈ બીજા નેતા આવશે એ લોકો કયા આવશે એ જાણવા માટે તમે જતા હતા, પણ તમને રોકી દેવામાં આવ્યા.
હા જાણવા માટે રોક્યા હતા.
હા
પણ પોલીસ ભાઈઓએ અમારો છે ને ગાડીની ચાવી જ લઈ લીધી.
હા
એ ચાવી અમે બહુ પ્રેમથી સમજાય, સાહેબ અમારો હક લડવા દો, તમે તમારી રીતે, તમે તો આદિવાસી છો પણ તમે નોકરી કરતા છો એટલે તમે અમારા પાછળ નથી, પણ જ્યારે અમારા અસ્તિત્વ ખતરેમાં છે એટલે સાહેબ અમે તમે મારો કે મૂકો પણ અમારો હક અમે લડવાના ચાલુ જ રાખીએ.
હા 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 છે, ચાલુ રાખીએ. આજે પોલીસને શું કહેવા માંગશો તમે?
પોલીસને સાહેબ મારી એક જ વિનંતી છે કે અમે અમારો હક લડવા માટે ઉતરેલા છે એટલે પોલીસવાળા અમને હેરાન ના કરે ને અમે પોલીસવાળાને હેરાન ના કરે. અમે શાંતિપૂર્વક આ રેલી કરીને પોતપોતાના ઘરે નીકળી જવા માટે અમે અહીંયા આવ્યા છે.
હા આવ્યા છે.
મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપવું ને પછી અમે અમારી રીતે શાંતિથી અમારા ગામ
હા જશો. તમારું નામ શું કીધું?
કૈલાસભાઈ
કૈલાસભાઈ. ગામ તમારું?
ચિકાર.
ચિકાર ગામ. ચિકાર ગામના કૈલાસભાઈ છે અને એમણે કહ્યું છે કે અમે રેલી કરવા માટે આવ્યા હતા, પણ ધરમપુર જ્યારે જવાનું ત્યારે ધરમપુર અમને જવા ન દીધા અને ધરમપુર જતા જતા અમને ડિટેન કરી લેવામાં આવ્યા. પોલીસના દ્વારા ગાડીની ચાવી કાઢી લેવામાં આવી એવું પણ એમણે કહ્યું છે. જ્યારે હક અને નિયમમાં જોઈએ તો કોઈ પણ પોલીસવાળાથી ચાવી કઢાતી નથી, પણ અહીંયા બધા જ નિયમોનું ઉલ્લંઘન થાય છે. પણ નિયમોનું ઉલ્લંઘન કરતા કરતા આપણી સાથે બીજા પણ છે. આજે પોલીસને શું કહેવા માંગશો તમે? આ રેલી દ્વારા પોલીસને શું સંદેશ આપવા માંગશો?
પોલીસને આ રેલી દ્વારા એમ કહેવા માંગીએ છીએ કે પોલીસનું જે કામ કરવાનું છે ને તે પોલીસે કરવું જોઈએ ખરેખર. કે ડાંગ જિલ્લામાં હોય કે આખા ગુજરાતમાં હોય, દારૂનો વેપાર ખુલ્લેઆમ ચાલી રહેલો છે, તો પોલીસની દબંગગીરી ત્યાં બતાવવાની જરૂર હતી.
એને બંધ કરાવવા જોઈએ.
કેમ aadivashi samaj એમના હક માટે લડતું છે તો આદિવાસી સમાજને એમના હકને માટે લડવા દો. આ સ્વતંત્ર દેશ છે, લોકશાહીનો દેશ છે. પોતાને અન્યાય થાય તો લોકો લડવા નીકળશે અને એનો હક મેળવવા માટે નીકળશે. પોલીસની દબંગગીરી ખોટી રીતના આ રીતના aadivashi samaj પર કરશે તો અમે ચલાવી લેવાના નથી. પોલીસને મારા ડાંગ જિલ્લાની પોલીસને એક જ વસ્તુ મારી કહેવી છે કે ડાંગમાં ખુલ્લેઆમ અંગ્રેજી દારૂનો વેપાર થતો છે, એ બુટલેગરો પર દબંગગીરી બતાવે, જે ભાજપના નેતાઓના ઈશારે નાચે એ અમે કદી કદી બી aadivashi samaj ચલાવી લેશે નહીં.
તમારું નામ શું કીધું?
મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ સાથે આપણે વાત કરીને એમણે કહ્યું છે કે પોલીસે પોલીસની કામગીરી જ્યાં બતાવવાની હોય છે ત્યાં નથી બતાવી અને ખોટી જગ્યાએ પોલીસે પોલીસની પાવર અને સત્તાનો ઉપયોગ કર્યો એવું પણ દેખાય છે. આપણી પાસે ઘણા લોકો અહીંયા છે, ઘણા મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાઈ રહ્યા છે. પણ આગળના અને પળપળના સમાચાર માટે જોતા રહો GJ desi NEWS.
સાહેબ, અમારી માંગણી છે કે પોલીસ અમારા બહેનો સાથે બધાને ગેરવર્તણૂક કરી છે તો એને આપણા વિસ્તારમાંથી અહીં નહીં રહી એવું તમે કંઈ પ્રાવધાન કરો. તમે તાલુકા મેજિસ્ટ્રેટ છો, અમારા માય બાપ છો, એટલે અમે તમારી પાસે આવ્યા. કહી દઉં.